જિલ્લાના પતિ દ્વારા પત્નીની હત્યા જિલ્લાના ગામે પતિ દ્વારા પત્નીની હત્યા કરવાની ઘટના સામે આવેલ છે આ ઘટનાની જાણવા મળતી વિગત મુજબ ઘરની અંદર જમવા અને રસોઈ બાબતની પતિ પત્ની વચ્ચે તકરાર થતા પતિ ઉશ્કેરાઈ જઈ પત્ની લાકડીઓ અને પથ્થર વડે માર મારી પત્નીની હત્યા નિપજાવેલ છે આ હત્યા બાબતની સમગ્ર ઘટનાની જાણ પાડિયાદ પોલીસને થતા પાડિયાદ પોલીસ દ્વારા કાર્યવાહી કરી ગણતરીની કલાકોમાં આરોપીની ધરપકડ કરી જેલ હવાલે કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે ગરડિયા ગામ ખાતે આજે જે ભોગ બનનાર છે ચંપાબેન તેમની જે હત્યા થઈ છે તેવી જે પ્રાથમિક વિગત છે તે સામે આવી હતી જેમાં તપાસ દરમિયાન આજે બનાવના હકીકત દરમિયાન જે અશોકભાઈ ઉર્ફે સુખાભાઈ કાળુભાઈ નાયક જે છે તેમના દ્વારા આ ઘટનાને સમગ્ર અંજામ આપવામાં આવ્યો હોય જણાયેલ છે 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 અને અને બનાવનું કારણ તે આ બંને પતિ પત્ની સાંજે ભેગા બેસી અને જમવાનું બનાવવા બાબતે કંઈ બોલાચાલી થઈ હતી જે બોલાચાલીના આધારે આરોપીએ છે તે ઉશ્કેરાઈ જઈ અને પોતાની પત્નીને લાકડી દ્વારા તથા આજુબાજુમાં નળિયા અને પથ્થર જેવા અલગ અલગ ઈસવ વસ્તુઓ દ્વારા